નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ 4 વરસાદી સિસ્ટમ આગામી 2 દિવસ ગુજરાતીઓ માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. હવામાન વિભાગની આગાહી છે કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે, જ્યારે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સ્થિતિને જોતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. 23 જુલાઈ બાદ મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવશે, તેમજ ઓગસ્ટ મહિનાથી શરૂઆતથી જ રાજ્યભરમાં ભારે વરસાદ પડશે. તો 27, 28 જુલાઈએ રાજ્યના કેટલાક ભાગ જળતરબોળ થશે. આ વિસ્તારોમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત 27 બાદ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ગુજરાતમાં આજે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે ડિપ્રેશન બની ગઈ છે અને આ સિસ્ટમ હાલ ગુજરાતની દિશામાં આગળ વધી રહી છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ છત્તીસગઢ અને ઝારખંડના ભાગોમાં છે. ગુજરાતથી અંદાજે 750 કિમી દૂર છે, જે થોડા જ કલાકોમાં પૂર્વ મધ્યપ્રદેશ સુધી પહોંચી શકે છે. જોકે મધ્યપ્રદેશ પહોંચશે તો ત્યાં સુધીમાં તે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની સાથે છૂટાછવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરાઈ. તો રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ તમામ જગ્યાઓ પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિવિધ વેધર મેપના મોડલ પ્રમાણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે 2 દિવસ અતિભારે છે. વેધર મોડલના અનુમાન પ્રમાણે 28 જુલાઈ સુધીમાં તમામ વિસ્તારમાં 12-12 ઇંચ સુધી વરસાદ ખાબકી શકે છે.